અપનાવીને કામ કરતા હતા જેમાં એક વ્યક્તિનું નામ છે અંકિત ઉર્ફે ભોલા અં અંકિત ઉર્ફે લલ્લા ઉદય બહાદુર યાદવ અને રિતિક ઉર્ફે ભોલા સુરેન્દ્ર બહાદુર આ બે વ્યક્તિઓની પોલીસે ધરપકડ કરી આ બંને વ્યક્તિઓ એટીએમ પાસે આસપાસ રેકી કરતા હતા અને એવા વ્યક્તિઓને ટાર્ગેટ કરતા હતા કે જેઓ સરળતાથી તેઓને એટીએમ આપી દે અને જેઓને પોતાને એટીએમનો યુઝ કરતા ફાવતું ન હોય આ પ્રકારના લોકોને એ ટાર્ગેટ કરતા હતા જેમાં થોડાક અભણ દેખાતા હોય અને શારીરિક સશક્ત ના હોય એવા વૃદ્ધ વ્યક્તિઓ અથવા એકદમ અભણ હોય અને ન કામ કરી શકે અથવા સમજણ બહુ ઓછી રાહતા હોય ટેકનિકલ એવા પ્રકારના મજૂરોને તેઓ ટાર્ગેટ કરતા હતા આ ટાર્ગેટ કરીને તેઓ પહેલાં એની પાસેથી એટીએમ મેળવી લેતા હતા અને ત્યારબાદ તેઓને કહેતા હતા કે આ એટીએમ અત્યારે વર્કિંગ કંડિશનમાં નથી એટલે બીજે જઈને એટીએમ યુઝ કરે અને એવી રીતના એનું એટીએમ કાર્ડ મેળવી અને પછી એમાંથી અલગ અલગ એટીએમ સેન્ટરમાંથી નાણાં ઉપાડી લેતા હતા પોલીસ દ્વારા કુલ એકત્રીસ એટીએમ કાર્ડ જપ્ત કરવામાં આવ્યા છે અને એમાંથી એની સાથે એના મોપેડ મોબાઈલ આ ઉપરાંત રોકડ રકમ પણ મેળવવામાં આવી છે અને આશરે એક લાખ પાંત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે હજી અમે તપાસ કરી રહ્યા છીએ કે આ લોકો અન્ય કઈ કઈ જગ્યાએ આ પ્રકારના ગુનાઓ આચરાય છે અત્યારે જે મુદ્દામાલ પોલીસને મળ્યો છે અને જે આરોપીઓ પાસેથી માહિતી મળી છે એ મુજબ એ લોકોએ મોંઘો મોબાઈલ જેને આઈફોન પ્રકારનો એક મોબાઈલ પણ અને મોપેડ આ બંને ખરીદેલા હતા આ ઉપરાંત આ લોકો પાંડેસરા પલસાણા અન્ય ડિંડોલી વગેરે પોલીસ સ્ટેશન વિસ્તારના ગુનાઓમાં ડિટેક થયાનું અત્યાર પોલીસની માહિતી છે આ બંનેમાંથી અંકિત વિરુદ્ધ અગાઉ ત્રણ ગુના અને રિતિક વિરુદ્ધ અગાઉ બે ગુના નોંધાયેલા છે